આ છે ગણપતિ બાપાનું.
મફત હાવ લડી જ લેવું.
શરબત પીવરાવા ગણપતિ બાપા બેહડે છે. હાલો તો શરબત પી આવીએ. પાલટી જમાવી હો ભાઈ, આ તો પાલટી જમાવી.
માં માણસ છે ને કે દીને ભેગા નથી થયા.
યો માં. હાલો તો હેને ઘેર જઈએ ને આવી માર્કેટ છે કે.
મસરિયા બંધ કરીને હતા ગયા. હું આવ્યો ને રાજકોટમાં, તમારા બધા મસરિયા છે ને હતા ગયા.
જાહલ કેતા કે તમે વાડીઓ બારીઓ તો આજ માન બાણે નીકળ્યા લાગે. ઓહો, નહીં તમે જાજુ થઈ જાય હો. મીંદડી છે બદામ પીએ. આપણી ઘડી મીંદડી આજ આવે ગઈ દિશા.
ફાઇનલી મિત્રો, બધા મિત્રોને જય માતાજી. આજે છે ને આપણે રાજકોટ જવાનું છે બેનું પાસે આટો મારવાનું પહેલી દવાને. હું હમણાં ગયા નથી, લગભગ 5-6 મહિના થયા. તો આજે ફાઇનલી રાજકોટ જાઉં મિત્રો. તો બધું કામ હાલે.
રામ રામ.
પેલા બધા મિત્રો રામ રામ, જય માતાજી.
રામ રામ સીતારામ, બધાને કેમ છે? બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. મારી મમ્મી તૈયાર થઈ. જો મારી મમ્મી આવો ભાઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. હાલો અટાણે હે ને ફૂઈન જાય પહલી દેવા રાજકોટ.
હાલો રાજીએ, ધ્યાન રાખજો ઘરનું. ને કિશનભાઈ જરાક માંદા પડી ગયા. આપણે રબર લઈ લઈએ.
કિશનને આવ્યો તાવ.
હાલો હાલો, આપણે ગાડી વહી જાય. હું તો હે ને 4-5 વર્ષથી નથી ગઈ ને મારી મમ્મી 9 વર્ષથી નથી ગઈ. એટલે અમારે મારી દીકરીને જવાનું પરિયાણ થયું ને કે મારા પપ્પા એકલા જ જવાના હતા. પછી અમારે લાગી કે ભાઈ અમારે આવું આવું આવું, એટલે અટાણે અમી જાય. અને આજે મારી મમ્મી જો નીકળીને તો મેં અહીં શેઠ પૂગી ગયા, મારા પપ્પા પૂગી ગયા. હાલવા મને હાલવા મને ખબર નથી, 7 વાગી ગયા.
આવું તને કોણ કઈ નહીં હો. હા.
મારે કઈ જરૂર નથી.
વાટ જોઈ કલાક કલાક.
આમ કયું નહીં ઊભા.
મહેંદીના ઝાડવા કાપતી હતી નીતા ફૂઈને બહુ ગમે ને.
આ રસ્તામાં જાઉં ને એના કરતા તો રાજકોટ નો જાવું સારું, બહુ ગારો છે. હાલો તો બાર બાર નીકળી જાય પછી મળીએ. આપતા ને વિદલા મામા નો દેતા વિમલ ને માવા મૂકીને વિમલ ચાલુ કરી.
ઠીક તો બધા જઈને બધા વગર નકામો. આપણે રોડ ને કાંઈ દુકાને પૂગી ગયા મારા મિત્રની ને અહીંયા રોડ છે, રિક્ષા આવે ને એટલે ચડી જવાનું છે.
જો દિશા કહેતી હતી ને હું કિશન ને વિશાલને કીએ મૂકે જાય. અટાણે જા ઊભા અને રિક્ષા આજે મળીને કાતક તો ઘેર હે ને જવાનું થાય 100%.
ના ના, એ તો મળી ગયા હે.
મળે કા 7:30 તો છે કા 8:30 વાગ્યાનો ટાઈમ છે. રજે રેલવે સ્ટેશન પૂગવું નાખી.
અહીં ઘર છે ને ઢુકડું જ છે અહીંથી.
હાલો ને એને ઉતામે હતી ને એટલે સવારમાં જડ વિડીયો થોડો ઘણો બનાવી નાખ્યો તાત્કાલિક. કહો નિરાયતે પછી બનાવી. અટાણે જો રોડને કાંઠે ઊભા. રિક્ષા મળી ગયો. વાટ જોઈ તો મળે ગઈ.
તારી બીન તાર જેવી.
હોતી માં સાંભળે તો બાજરું થઈ જાય આપણે.
ભલે સાંભળે.
મારા જેવી ને દિશા.
તારા જેવી જ છે.
નૈરવી હે ને એટલી કે.
ઓહો હો, તો 7:54 થઈ ગઈ ને તમે પૂગી ગયા તો રેલવે સ્ટેશનની. લગભગ 8, 8:30 વાગે હે ને ટ્રેન આવી જાય. મારા પપ્પા જો મોર છે ને ટિકિટ લેવા જાય
વાહે પડ્યો છે.
ને મારી મમ્મી તે ગારો નતો ને એટલે વાહે પડી હે ને ગાઈ ગા વેલા નીકળી ગયા, ડાયરેક્ટ ઉતરી નહીં તો ભાગ્યા.
વાહે પડ્યો.
હવે અમે હે ને પૂગી જાય ત્યાં. જો મારે કેશોદનું સ્ટેશન, રેલવે સ્ટેશન.
માન કરીને ટિકિટ ભરીએ રેલની. રેલવે સ્ટેશનમાં છે ને ઘણા ટાઈમ પછી પગલા થયા પાછા.
હા, બસમાં આવતા
ઝાઝો ટાઈમથી હું આવ્યો નથી રેલવે સ્ટેશનમાં.
આજ હરખ હતો બેહવાનો કે નહીં?
2-3 મહિના પછી પગલા થયા આજે.
આવે ગઈ ટ્રેન આપણી.
ઊભી નથી રહેતી કોક કહેશો.
ઊભી તો રહી હે આગળ દિશા. ટ્રાફિક બહુ હે.
ટ્રાફિક જોરદાર હો. જુનાગઢ ઉપર જુનાગઢ મળી.
જુનાગઢથી મળે ગઈ.
હેતલસર.
હેતલસર આવે ગયો. જગ્યા જોડે કઈ થારું ન કરી જાય, હેરાન થવું ઊભે ઊભે થાકે જાય. ત્રેહ વાગી ગઈ.
ના ના, મને તો ન લાગે. તમારી.
દોસ્તારો મળે ગઈ, વાતોરા ગોપાટા મારે.
મારે આમાં છે ને, આમાં બધું એમ જ હાલતું હોય. મારા ઉના ને ઉના ખોટી કેવા છે.
ફૂગે કાં કે આપણે?
હાલો તો હારું.
પૂગી ગયા.
રાજકોટ ફૂગે ગા.
મેરાણી છે, આયરાણી છે, મેરાણી ને આયરાણી બધા ત્રણ રાણીઓ છે.
જો હાલો.
એમ નીકળી ગયો અમારો હોટલ નીકળી છે ભાઈ.
Traffic jam.
Full traffic.
હાલો, ટ્રેનમાંથી ઉતરે ગયા કે નહીં? ટ્રાફિક દુનિયાની હતી, જોરદાર ટ્રાફિક. માંડ માંડ થોડે થોડે ઉતરા. જો ટ્રેન પાછી ચાલુ થઈ ગઈ. આપણે રિક્ષા હે ગોતવાની. સ્પેશિયલ ગાડી બાંધી દીધી. વાહ ભાઈ વાહ. હાલો, રિક્ષા હે ને મળે ગઈ ને એવું જાય. હાલો દિશાબેન, રિક્ષા મળે ગઈ. અને ટ્રાફિક જોવો, ભક્તિનગરમાં દુનિયાની ટ્રાફિક છે.
ટ્રાફિક તો હોય ને, આખી ટ્રેન ઠલવી. ટ્રાફિક તો હોય ને, આખી ટ્રેન ઠલવી નાખે.
ટ્રેન ઠલવે નાખી. ટ્રેન તો ઠલવાતી જ છે ને આખો દી સવારથી સાંજ સુધી. હાલો, આપણે છે ને ઘેર જઈએ. દિશા થાકી ગઈ છે. આજ બહુ લાંબો પલ્લો છે ગયો.
તો આજી ડેમ થોરડા.
ઓ દિશા થોડે હો ભાઈ, હરખાણી હરખાણી ફઈનો ઘર ઉતર્યો તો
ઉતર્યો તળ છે, ઉતર્યો તળ છે ને, ઉતરવાનો થાય.
કાં દિશા કે તું કે ઘર ગોતેલા હે, ઘર ગોતે લીધું.
વાટ વાટ બેઠી હોય એટલે હવે 12 કે 12 વાગે આવી છે ને.
હા, બધાય મજામાં. મારી મોહી છે જો, ડાયરો બધાય મજામાં.
શું કરતા બધા મજામાં?
બધા મસરિયા બંધ કરીને હતા ગયા. હું આવ્યો ને રાજકોટમાં, તમારા બધા મસરિયા હતા ગયા દેખી આવાજ આવ્યો કે
હતાઈ કોઈ ન થતાડા હો. જા બધાય બહાર નીકળ્યા. જો ભાઈ, આ તો હે ને નીતાબેન મારી ફૂલાડા હો, પહલી આવી.
સારું.
ભાઈ હોગા સીતારામ.
નાખ્યો
અમાર વિજયભાઈ, મેરખીભાઈ પાણી ઉપર બે મામા પાસે બેહે ગાઓ.
અંધારામાં દેખાતા નથી. અરે
હાલો નીતા ફૂઈ હે ને અટાણા સા મૂકી દીધો,
કે હું નીતા ફૂઈનું ઘર મારે ગોતેલો એટલે હાસીને જડે ગયું, ગોતે લીધું.
ગોતી લીધું.
હાલો તો હે ને સા પાણી પીએ લીધા ને બસ જો આ તો રૂપા અસલી વાડી જેવું છે દિશા આપણી.
તો આપણે વાડીની ફિલિંગ આવે અહીંયા.
હા, અમારે હે ને ભીહું દવા દે ને, કારક બે બે ત્રણ ત્રણની દવા દેતી, અવારે જ એક દવા દે એટલે હું લગભગ 7 વર્ષ થઈ ગયા નેતા આવીને.
9 વર્ષ.
હા, નવમું વર્ષ છે આજે, દિશાને ખબર છે. નકર તમે બહુ જ આવતા, લગભગ 400 મહિને 400 મહિને આટો મારતા જ, ભીહું દવા દે એટલે પલ્લો છેટો. આજ ભીહું મૂકી દીધું કે એવા હાજ છે ને જાવ ને જા. એનો બધો ડેલો છે, વાડી જેવું જ લોકેશન આખે આખું રૂપારું જો. અને જો નીતાબેન બનાવે રોટલા ગરમા ગરમ કે નહીં. જાહલ નાવા ગઈ. હા, કામ દિશા
શિક્ષક ડે છે ને કાલ.
પાલટી જમાવી હો ભાઈ, આ તો પાલટી જમાવી.
ગ્લાસમાં મીઠું ને એક વાંસના ગ્લાસ.
માં માણસ છે ને કે દીને ભેગા નથી થયા.
હા, મુટકાવું આગળ મામા પાસે.
યો માં, એ તો કે મારા મામા ભઠા મુટકાવા.
ઠામ ઉસરી આપણે તો સાદા માણા રહ્યા ભાઈ.
એ તો વિસરે વેરખી ઠામ ઘેર હું વિસરાવા કે નહીં.
કે મામા માણસ છે ને 6-7 મહિનાથી ભેગા થયા. ઓકે, ફાઇનલી મિત્રો રાજકોટ પૂગી ગયા ને મામા ભાણા છે ને દાયરો કરીને બેઠા, વાતો સીતનું કરીએ ને આ ટાઢી હવા આવી રાજકોટ. એ રાજકોટ સિટી પણ આ છે ને વાતાવરણ છે ને વાડી જેવું જ બધો માહોલ છે.
ઉમરો અને માથે છે રૂપાર ઉમરો. ઉમરો છે ને મેરખી? વિજયભાઈ મોજા આવે કે નાસ્તા મામાને દેખે ને?
હો. હા હો.
હા હોય. હાલો રસોઈ બને ગઈ, વાટ નથી જોવી બનેવી નહીં. જાહું જો, જાહું જાવું ભણવા જાહું જો ખાવા બેઠી.
ભૂખા થઈ ગયા.
હા,
આ ભૂખા બહુ થઈ ગયા.
ગામડાના માણસ ભાઈ ભૂખા જ થાય ને. જાહુલ પાછી કાર આવી બેન? 5:30.
હાલો તો 3:30 વાગી ગયા ને અહીંયા હે ને બેઠા બધાય.
યાત્રા એ જો આવી ગયા છે ને તો.
ડાયરો બેઠો રૂપાર વાડી જેવું લોકેશન છે.
મંજુ ફોઈની હે ને બીજે ઘેર ગયા હતા સાફ સફાઈ કરવા ને અરહી મામા.
મકાન છે ને ના ગાતા.
હા.
ના ના, એ તો વહેલા આવતા રહ્યા, ખાધું પીધું વેગા.
વ્લોગ મોડો લીધો.
હા, વ્લોગમાં મોડા આવ્યા. અટાણે હે ને 5:30 વાગે ગયા ને ડાયરો જો બધોય બેઠો બાતે ધડબડાટી બોલાવે ને હરીભાઈ ને બે જો કાંક રખડવા જતા લાગે ને.
બસ અમે આમ ચક્કર મારીએ ને આડા.
હા, ને મારી મોહી બેઠા જો દે મોહી મારા કરી આગળી કે કરે જાવ.
જરાક આમ છે ને આડાવાર બધી મુલાકાત લઈ.
સારું આવે મોઢું પણ.
જરાક છે ને આડાવાર ચક્કર મારીએ તો ટાઈમ ગયો જાય.
ને આ અમારી ઝીણકી બેન છે હો.
હા, ઝીણકી મારી બેન છે.
હા, આની બેન છે ઝીણકી.
હા, બધો દાયરો જો આનંદ કરી.
હા, આનંદ કરીએ.
બધું હાલે.
ઠાકો રખડેવો ને આ હે ને એનું મકાન છે. રૂપાળા જો બતાવતા ઉસું જવું પડશે મારે. જો ઝાડવા નસલના. હાલો તો હે ને ઉપર જઈએ. હા, ઉપર ને હો. હા, ઉપર ને જવાનું વાર છે અમારે. છોકરા ઝીણકા છે બિસાડા છે કોણે છે બસ જાય તો વાંધો નહીં. આ હે એની સોસાયટી. જો આ સોસાયટી છે. જો જેવી સામી સાઈડ છે ને મકાન એ જ આ સાઈડ છે પાછા. આવા જ મકાન છે ને હજી બીજી જગ્યાએ છે પણ ના કાલે જાય ને બે બીનું જ આટા મારે. અને આ હે ઉપલો માળ ને આ પણ જો એટલી જગ્યા છે. એક રૂમ થાય ને એવડી જગ્યા છે. એક રૂમ એક રસોડું થાય ને એવડી જગ્યા છે. ને આ હે રૂપારોઈનો વાડો. અમે બેઠા હતા નહીં. અમે જો વાડો કહીએ ગામડામાં તો કામ કહેતા હોય વાડો જ કહેવાય ને કે લોબી. મને તેમાં કંઈ ખબર વાડો કહેતા અમે વાડા કહીએ હતી. તો કાલો અમારે કાંક ઓલી કોરા નીકળવું હતી આ ઉપર હે ને માથું વરાવા આવ્યું. હાલો તો અમે છે ને ઓલી કોરા કાંક જઈએ માર્કેટ બાજુ જોવા બધું. આવતી રહી બેન ભણે?
હા.
બહુ વાર લાગ્યો, 5:30 થઈ ગયા. ના મારી મોહી છે હગી, મારી માથી મોટી દેવી મોહી. આપણે મોહી દીકરીને ફોટો પાડી લઈએ. આવે જાહલ?
હા.
આવે ને? હાલો તો અમે જઈએ ઓલી કોરા હો. અમે જઈએ.
મારે ભાઈ છે
સિટીમાં થોડુંક પહેરાય કે ભાઈ વેટલાને જ પહેર્યા, મારો પાયજામા ફોટો હું સિટીમાં થોડાક પહેરાય. આ પછી જો એકલા એકલા હોય, માગવા વધારે આવતા હોય એટલે પછી નો પહેરાય. હાલો તો અટાણ હે ને અમે આવ્યું પાણીપુરી ખાવા. જાહોલની દિશા જો વર્ગે ભર્યું અને અમારે આગળ વરગવાનું છે.
પાણીપુરી પ્રખ્યાત છે.
એવું છે, પ્રખ્યાત છે જોઈ કે પાણીપુરી. ચાલો ખાઈ લઈએ પછી એને બજારમાં જઈએ. મીંદડી જો બદામ પીએ. આપણી ઘડી મીંદડી આજ આવે ગઈ દિશા.
પેલા પાણીપુરી ખવડાવવાની પછી બદામ શેક પીવડાવવાના સામું છે દેખાય.
હા.
પછી હા દાબેલી ખવડાવવાની.
ઓહો, તો તો આજ ધરાઈ જાય હો. ઘેર ખાતા જેવા રહેવા દેજે હો. હાલો આ હેની સિસ્ટમ કેવી છે કે ગરમ ગરમ એક જ પૂરી આપણે મજા તો ખાઈ ગઈ, મારે પડી.
તમારે પાણીપુરી, અમારે રગડા પૂરી.
હાલો, પાણીપુરી ખાઈ લીધી ને હવે આઈસ્ક્રીમ ખાઈએ.
અમારે ખાવા કોણ જાહલ કેતા કે તમે વાડીઓ બારીઓ તો આજ માન બાણે નીકળ્યા લાગે. અને જો આ કોરા બધી હે ને ખાણી પીણી જ છે આ સાઈડ, અને સામી સાઈડ માર્કેટ છે બકાલાની. ઓહો, નહીં તમે જાજુ થઈ જાય હો. હાલો તો અટાણે હે ને 6:30 જ થયા. બસ એ થોડું થોડું બકાલું લે અને થોડુંક જોવે લે ઓલી કરા હું જા કર કોઈ દી નથી આવીને કોણ ખાઈ લે, પછી જાય ઘેર. હાલો તો હે ને ઘેર જઈએ ને આવી માર્કેટ છે કે આ છે ગણપતિ બાપાનું.
મફત નું હાવ લડી જ લેવું.
શરબત પીવરાવા ગણપતિ બાપા બેહડા જાવું હોય જઈએ.
હાલો જાય, હાલો.
જાઓ.
હા,
હાલો તો શરબત પી આવીએ.